નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કુટુંબ દીઠ તમને સહાય મળશે 3 લાખ રૂપિયાની સહાય. તો મિત્રો, સરકાર દ્વારા ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જેમને પણ બાકી હોય એ લોકો ફોર્મ ભરી શકે છે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજનાનું નામ છે પીએમ વિશ્વકર્મા યોજના. તો મિત્રો, નરેન્દ્ર મોદી દ્વારા સૌથી મોટી યોજના જે કારીગરો અને શિલ્પકારો માટે કૌશલ્ય નહીં નીકળશે અને એમને સહાય આપવામાં આવશે. મિત્રો, સૌથી મોટી ગેરંટી અંતર્ગત 3 લાખ રૂપિયાની સહાય મોદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આની અંદર 13,000 કરોડ રૂપિયા જે છે એ જારી કરવામાં આવ્યા છે કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા. જે શિલ્પકારો છે એમને આ સહાય મળશે. તો યોજનાનું નામ છે જે પીએમ વિશ્વકર્મા યોજના. આ યોજનાનો લાભ તમે મેળવી શકો છો. પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જ્યારે પણ તમે ફોર્મ ભરશો, એની અંદર સિલેક્ટ થશો, પછી તમને એમનું પ્રમાણપત્ર આપવામાં આવશે, ઓળખપત્ર આપવામાં આવશે કે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત સંગઠન સાથે જોડાયેલા છે. તો મિત્રો, આની અંદર સ્કિલ અપડેટ કરવા માટે સૌથી મોટું ટ્રેનિંગ તમને આપવામાં આવશે. જ્યારે પણ તમે ટ્રેનિંગ માટે જાઓ છો ત્યારે તમને પ્રતિદિનની 500 રૂપિયા સ્ટાઇપેન્ડ મળશે. તો મિત્રો, જે દરરોજનું 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ છે એ તમારા ખાતાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, આ જે ટ્રેનિંગ છે એ 15 દિવસ પ્લસ દિવસની હોય છે. તો દરેક દિવસના 500 રૂપિયા લેખે તમને સહાય મળશે, જે ડાયરેક્ટ ખાતાની અંદર જ્યારે પણ તમારી ટ્રેનિંગ પૂર્ણ થાય પછી તમારા ખાતાની અંદર ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી ટ્રાન્સફર કરવામાં આવશે. સાથે મિત્રો, તમારી ટ્રેનિંગ પૂર્ણ થયા પછી તમને 15,000 રૂપિયાની ટૂલ કીટ સાધનો મળશે, જે તમને યોજના અંતર્ગત જ્યારે પણ તમે કોઈ પણ સ્કિલ માટે ટ્રેનિંગ લેવા જાઓ છો એ અંતર્ગત તમને એના સાધનો મળશે. તો મિત્રો, દરેક ટ્રેનિંગ લેવા ગયેલા જે ભાઈ બહેનો છે એમને 3 લાખ સુધીની જે ગેરંટી વિનાની લોન આપવામાં આવશે. તો એની અંદર આપને જણાવીએ કે સૌથી પહેલાં 1 લાખ રૂપિયાની લોન મળશે. એ ભરપાઈ કર્યા પછી તરત જ એ ભાઈ બહેનોને 2 લાખ રૂપિયાની લોન મળશે. તો મિત્રો, એ ભરપાઈ કર્યા પછી તમને સૌથી મોટી લોનની પણ સુવિધા મળવાપાત્ર થશે. તો આની અંદર ડિજિટલ લેવડ દેવડ માટે પ્રોત્સાહન મળશે અને ઉત્પાદન ક્વોલિટી સર્ટિફિકેટ, બ્રાન્ડિંગ અને જાહેરાતો જેવી માર્કેટિંગની સહાય પણ આપવામાં આવશે. તો આની અંદર કોણ આની અંદર લાભ લઈ શકે છે? લાભ લેવા માટે અગત્યના જે 18 પ્રકારના કારીગરો છે, તો એની અંદર આપણે વાત કરીએ સુતાર છે, નૌકા નિર્માણ છે. તો મિત્રો, એની અંદર અસ્ત્રકાર છે, દરજી હોય છે, માળાકાર છે, રાજમિસ્ત્રી છે જે કડિયાકામ કરે છે, સોની છે, કુંભાર છે, મોચી છે, ધોબી છે, હજામ છે, તાળું બનાવે છે, એ હથોડી બનાવે છે, એ મૂર્તિકાર પથ્થર કોતરણી કામ કરતા હોય, એ માછલી પકડતા હોય, ઝાડ બનાવતા હોય, એ લુહાર છે, ટોકરી, ટોપલા, ચટ્ટાઈ જેવી વસ્તુ બનાવતા હોય, એ ઢીંગલી અને રમકડા બનાવતા હોય, એમને પણ લાભ મળે છે. તો મિત્રો, આજે 18 પ્રકારના અલગ અલગ જે કારીગરો છે એમને લાભ મળશે. તો આ લાભ લેવા માટે તમારે જનસેવા કેન્દ્રની મુલાકાત લેવી પડશે. ત્યાં જઈને તમે આનું ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આની અંદર ફોર્મ ભર્યા પછી તમને ટ્રેનિંગ માટે બોલાવવામાં આવશે. ટ્રેનિંગ દરમિયાન તમને દરરોજના 500 રૂપિયા લેખે તમને સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. એ સ્ટાઇપેન્ડ તમારી ટ્રેનિંગ પૂર્ણ થયા પછી તમને 3 લાખની લોન આપવામાં આવશે. જ્યારે પણ તમે ફોર્મ ભરવા જાઓ છો ત્યારે તમારું આધાર કાર્ડ લઈ જવાનું છે, તમારા તમામ ફેમિલીના આધાર કાર્ડ છે, રેશન કાર્ડ છે, સાથે મિત્રો આવકનો દાખલો છે, બેંક પાસબુકની નકલ, જેથી તમને જે દરેક સહાય મળવાપાત્ર હોય એ તમામ સહાય તમને બેંકની અંદર મળવાપાત્ર થાય. તો આટલા દસ્તાવેજો લઈ અને તમે જનસેવા કેન્દ્રની અંદર પહોંચી જાઓ અને તમે વિશ્વકર્મા યોજના અંતર્ગત તમે ફોર્મ ભરી અને 3 લાખ સુધીનો લાભ મેળવી શકો છો. તો આ હતી અગત્યની યોજના. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.